જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વટ સાવિત્રી વ્રત વિશે શ્રવણ કરીશું. વટ સાવિત્રી વ્રતનું મહત્ત્વ શું છે, વટ સાવિત્રીનું વ્રત કયા દિવસે ઉજવવામાં આવશે તથા પૂજન વિધિ શું છે, આ વ્રતમાં શું કરવું શું ન કરવું એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. વર્ષ દરમિયાન અનેક વ્રત તહેવાર આવતા હોય છે. સનાતન ધર્મમાં વટ સાવિત્રી વ્રતને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. વટ સાવિત્રીનું વ્રત જેઠ માસની શુક્લ પક્ષની ત્રયોદશી તિથિથી શરૂ થઈ અને પૂર્ણિમા તિથિએ સમાપ્ત થાય છે. ઘણા લોકો ત્રયોદશીથી 3 દિવસ એટલે કે પૂર્ણિમા સુધી આ વ્રત કરે છે અને ઘણા લોકો ફક્ત પૂર્ણિમાના દિવસે જ વ્રત કરે છે. જે લોકો ત્રયોદશીથી લઈને 3 દિવસ વ્રત કરે છે તેઓએ દર વર્ષે 3 દિવસ સુધી વ્રત કરવું જોઈએ અને જે લોકો પૂર્ણિમાના દિવસે વ્રત કરે છે તે લોકો ફક્ત પૂર્ણિમાના દિવસે જ વ્રત કરી શકે છે. ત્રયોદશીથી વ્રત શરૂ કરનાર વ્યક્તિએ ત્રયોદશીના દિવસથી જ પૂજા કરવી જોઈએ. 3 દિવસ ભગવાન શિવ અને માતા પાર્વતીજીની પૂજા કરવાની. સનાતન ધર્મમાં વટ સાવિત્રી વ્રતની પૂજા ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે. આ દિવસે વડના ઝાડની પૂજા કરવાની પરંપરા છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર એવું માનવામાં આવે છે કે વડના વૃક્ષમાં ભગવાન બ્રહ્મા, ભગવાન વિષ્ણુ અને ભગવાન મહેશ એમ ત્રિમૂર્તિઓ નિવાસ કરે છે. એવું પણ માનવામાં આવે છે કે વડના ઝાડના મૂળમાં ભગવાન બ્રહ્મા, થડમાં ભગવાન વિષ્ણુ અને ડાળીઓમાં ભગવાન મહેશ એટલે કે ભગવાન શિવ રહે છે. તેથી વડના વૃક્ષની પૂજા કરવાથી ત્રણેય દેવતાઓના આશીર્વાદ એક સાથે પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, વટ સાવિત્રીના દિવસે યમરાજ વટવૃક્ષ પર નિવાસ કરે છે, જેના કારણે પરિણીત સ્ત્રીઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે યમરાજને પ્રાર્થના કરે છે. એવું કહેવાય છે કે વટ સાવિત્રી વ્રતના દિવસે વડના ઝાડની પૂજા કરવાથી સ્ત્રીઓને અખંડ સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, સારા સ્વાસ્થ્યની સાથે સુખ અને સમૃદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. વટ સાવિત્રી વ્રત રાખવાથી લગ્ન જીવન સુખી રહે છે. આ વ્રતનું પાલન કરવાથી સ્ત્રીઓને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને પતિ પત્ની વચ્ચેનો સંબંધ વધુ ઘનિષ્ઠ અને મજબૂત બને છે. સુહાગન સ્ત્રીઓ માટે વટ સાવિત્રી વ્રત શ્રદ્ધા, સમર્પણ અને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. આ દિવસે સ્ત્રીઓ નિર્જળા ઉપવાસ કરે છે. વટવૃક્ષની વિધિપૂર્વક પૂજા કરીને વૃક્ષની પરિક્રમા કરે છે તથા કથા સાંભળે છે. આ દિવસે વટવૃક્ષ પર દોરો બાંધવાની પરંપરા પણ છે. આ દિવસે સુહાગન સ્ત્રીઓ પોતાના પતિની લાંબી ઉંમર એટલે કે લાંબા આયુષ્ય, સારી તંદુરસ્તી અને સુખી કુટુંબ જીવન માટે વ્રત કરે છે. સાથે સાથે તેઓ વટવૃક્ષ એટલે કે વડના ઝાડની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરે છે, જેને અખંડ સૌભાગ્ય અને દીર્ઘ આયુષ્યનું પ્રતીક માનવામાં આવે છે. વટ સાવિત્રી વ્રતને ભારતમાં જુદા જુદા પ્રદેશોમાં જુદા જુદા નામોથી ઓળખવામાં આવે છે, જેમ કે બળમાસ, વડ પૂર્ણિમા વગેરે નામોથી પણ ઓળખવામાં આવે છે. વટ સાવિત્રી વ્રતની પૂજામાં સતી સાવિત્રી અને માતા પાર્વતીની મૂર્તિ બનાવવામાં આવે છે. પૂજામાં કાચો સૂતરનો દોરો, વાંસનો પંખો, લાલ દોરો, કેરી, કેળું અને ફૂલોનો ઉપયોગ થાય છે. હવે આપણે આગળ વિડીયોમાં જાણીશું કે વટ સાવિત્રીનું વ્રત કયા દિવસે ઉજવવામાં આવશે. વર્ષ 2025માં પૂર્ણિમા તિથિ 10 જૂન 2025 અને મંગળવારના રોજ સવારે 11:35 પર શરૂ થશે તથા 11 જૂન 2025 બુધવારના રોજ બપોરે 1:13 પર સમાપ્ત થશે. આવી સ્થિતિમાં વટ સાવિત્રી પૂર્ણિમાનું વ્રત 10 જૂન 2025 અને મંગળવારના રોજ રાખવામાં આવશે. આ દિવસે તમારે પવિત્ર નદીમાં સ્નાન અને દાન ખાસ કરવું. જોકે 11 તારીખે પણ પૂર્ણિમાની તિથિ છે, તો તમે તે દિવસે પણ પવિત્ર નદીમાં સ્નાન અને દાન કરી શકો છો. જે લોકો ત્રયોદશીથી વ્રત શરૂ કરી રહ્યા છે તેઓએ 8 જૂન અને રવિવારના રોજ વ્રત શરૂ કરી દેવું તથા 10 જૂન અને મંગળવારના રોજ વ્રતની સમાપ્તિ કરવી. હવે આપણે વટ સાવિત્રી વ્રતની પૂજા વિધિ કેવી રીતે કરવાની તેના વિશે શ્રવણ કરીશું.
વટ સાવિત્રી વ્રતના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સૂર્યદેવને અર્ઘ્ય આપવું, એટલે કે જળ અર્પણ કરવું. ત્યારબાદ તમારા નજીકમાં વડનું ઝાડ હોય ત્યાં સતી સાવિત્રી અને સત્યવાનની મૂર્તિઓને વડના ઝાડ નીચે સ્થાપિત કરવી. વૃક્ષને પાણી, ફૂલ, અબીર, ગુલાલ, કંકુ, સિંદૂર, અક્ષત, મીઠાઈ અને અન્ય પૂજાની સામગ્રી અર્પણ કરવી. ફળ અને નાળિયેરનો પ્રસાદ પણ ધરાવવો. ત્યારબાદ ધૂપ કરી દીપ પ્રગટાવવો અને આરતી કરવી. વડના વૃક્ષને સફેદ સૂતરનો દોરો બાંધી અને પરિક્રમા કરવી. ત્યારબાદ વટ સાવિત્રી વ્રતની કથાનો પાઠ કરવો અથવા તો શ્રવણ કરવો. ત્યારબાદ લગ્ન જીવનમાં સુખ શાંતિની કામના સાથે પ્રાર્થના કરવી અને ક્ષમા યાચના કરવી. આ વ્રત દરમિયાન અન્ન અને જળનો ત્યાગ કરવો. આખો દિવસ ઉપવાસ રાખવો. તમે દૂધ અને ફળો ગ્રહણ કરી શકો છો. વડના વૃક્ષની પૂજા કર્યા બાદ પતિના દીર્ઘાયુ અને સુખી વૈવાહિક જીવન માટે પ્રાર્થના કરવાની. આ વ્રત કરવાથી લગ્ન જીવનમાં સુખ અને શાંતિ આવે છે. તદુપરાંત આરોગ્ય સારું રહે છે અને ઘરમાં ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે. ભક્તો, આજના વિડીયોમાં આપણે વટ સાવિત્રી વ્રતનું મહત્ત્વ કેટલું છે તેના વિશે જાણ્યું. વટ સાવિત્રી વ્રત કયા દિવસે ઉજવવાનું છે તથા પૂજા વિધિ કેવી રીતે કરવાની તે પણ શ્રવણ કર્યું. જો આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય, પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઈક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણકારી મેળવી શકે. અને કોમેન્ટમાં જય પાર્વતી માતા, જય મહાદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.